હાલો તો ફટાફટ વયા જઈએ, થોડુંક રિક્સ વાળું તો છે. ધોધનો નજારો અહીંયા સરસ મજાનો છે ને સરસ મજાનો અહીંથી પાણી વહેતું જાય છે, તો ધ્યાન રાખીને હાલવું પડે છે અહીંયા. જય માતાજી મિત્રો, તો આજે છે ને સરસ મજાનું આપણે ગામનું તળાવ ભરાઈને ફૂલ થઈ ગયું છે. આપણે ફર્સ્ટ ટાઈમ જઈએ છીએ તળાવે નાહવા માટે. તમને હમણાં બતાવું ને, લોકેશન એક નંબર છે. તળાવ ફૂલ થઈ ગયું છે એટલે ધોધ પણ મસ્તી ના પડે છે. તો ઝરણા બરણા બધું ટોપ લોકેશન છે, તો બતાવું હમણાં તમને. તો આગળ મહેશભાઈ, નાગજીભાઈ, વિપુલભાઈ એ બધા હાલ્યા જાય છે અને હું એક થોડોક રહી ગયો છું પાછળ. તો સરસ મજાનું લોકેશન છે, મજા આવશે તમને પણ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આગળ છે ને આ રીતનો પાણી છે ને ફૂલ ભરાઈ ગયું તળાવ, એટલે એમાંથી જે પાણી પસાર થઈને આ જઈ રહ્યું છે નદીમાં, તમે જોઈ શકો છો આ બાજુ. અને આ બાજુથી આપણે આવ્યા છે એ ગાઢ જંગલ છે અને અહીંયા જો મસ્ત મજાનો ધોધ વયો જાય છે. તો જો કેવી સરસ મજાની નદી વહી જાય છે. આપણે તળાવ ભરાઈ ગયું ને ઉપરથી જે પાણી જાય ને એ નદી છે, તમે જોઈ શકો છો આ રીતનું. તો આગળ આગળ જવાનું છે, પછી નાવાનું છે. તો જોઈએ પહેલા આગળ કઈ રીતનું લોકેશન છે, મજા આવશે નજારો જોવાની. ચાલવામાં પણ અહીં થોડુંક કેવરાવ, કારણ કે આ ગાઢ જંગલ છે ને આ બાજુ તમે જોશો પથ્થર ને કાંટી ને બધું આ રીતનો છે નજારો જોયો. આ રીતનું છે લોકેશન, એક નંબર છે. જો તેમાંથી આ નદી જાય છે. તો આગળ જઈએ આપણે અને જોઈએ નદી કઈ રીતનું લોકેશન છે. લોકેશન એક નંબર છે. જો તમે નદી સરસ મજાનું પાણી વહી રહ્યું છે. જો આપણે છે ને આ નદી પાર કરીને સામે કાંઠેથી આ બાજુ આવતા રહ્યા છીએ અને અહીંથી આગળ આપણે જે જોવાનું છે કિનારો જોવા માટે, કારણ કે મસ્ત નજારો આગળ જોવા મળે છે. અને બધા હાલ્યા જાય છે નાગજીભાઈ ને મહેશભાઈ. તો મિત્રો આ છે અમારા ગામનો ફોરેસ્ટ વિભાગને આ બાજુ અમારે જવાનું છે ફોરેસ્ટમાં આગળ જોવા. મસ્ત મજાના નજારા ને ઝરણા ને એવું જોવા મળશે તમને. જો આ બાજુ બધા અહીંથી હાલે જવાનું છે. તો જો આજે અમે છે ને જંગલની સફારી કરવા નીકળ્યા છીએ. મસ્ત મજાનું લોકેશન છે ને એકદમ મજા આવે છે. તમે ઝરણાનો અવાજ પણ સાંભળતા હશો પાણીનો, કારણ કે આગળ પાણીનો ધોધ છે આ બાજુ. અને આ બાજુ બધા હાલ્યા જાય છે મહેશભાઈની, અને હું થોડોક પાછળ છું. મજા આવે છે એકદમ. તો મિત્રો તમે જોઈ શકો છો કેવો સરસ મજાનું અહીંયા લોકેશન છે. અહીંયા એક એમ કહેવાય કે શેકડેમ જેવું છે અમારે. તળાવ તો આગળ છે, તમને પછી બતાવીશ, પણ એમાંથી પાણી જે આવે ને એ અહીંથી જાય છે ને આ એક શેકડેમ છે બાંધેલો. તો મસ્ત મજાનો અહીંયા પણ નજારો છે, તમે જોઈ શકો છો આગળ. જો કેવું મસ્તીનું પાણી વયું જાય છે. અને મહેશભાઈ અને નાગજીભાઈ જો અહીંયા એ પાણીમાં એન્જોય કરે છે અને આમ સરસ મજાનું અહીંયા જો પાણી હાલ્યું જાય છે. જો ઓ my, તો ભાઈ જોરદાર લોકેશન છે હો. આપણે નાવાનું પણ છે હજી હમણાં. જો આ બધા તો કેવી એન્જોય કરે છે મહેશભાઈ. તો હવે આપણે અહીંથી જવાનું છે. તો આવી રીતનું મુશ્કેલ છે, અહીંથી હમા કાંઠે જવાનું છે. અહીંથી જો આ પાણી હેલું જાય છે. હવે ન્યા જવાનું છે આપણે નાળા ઉપર. હાલો તો ફટાફટ વયા જઈએ, થોડુંક રિક્સ વાળું તો છે.
મજા જ મજા આવે.
મહેશભાઈ ડ્રોન ઉડાડવાની તૈયારી કરી રહ્યા છે. મહેશભાઈ, લોકેશન કેવું છે?
અરે કાંઈ નો ઘટે, આમ મજા આવી જાય એવું છે હો ભાઈ.
એન્જોય કરે છે એક નંબર.
એકદમ જંગલની વચ્ચે શાંતિ શાંતિ શાંતિ, વરસો વહેતી નદીનો અવાજ.
તો જો ભાઈ મજા બહાર નીકળી જશે, બહુ મજા આવે છે. અને લોકેશન ભાઈ એક નંબર છે ભાઈ. હવે આપણે નાવાનું છે હમણાં આમાં. આમ તો નાગજીભાઈ તો અમારે નાવાય મળ્યા જો. ભાઈ મહેશભાઈ ને ઉડાડવાનું છે ડ્રોન, અને અમે બધા તો અત્યારે હાલ્યા જઈએ છીએ નાળા ઉપર. જરીક અમથી પટ્ટી છે એની ઉપર, અને આ લીલ વાળી છે, થોડીક રિક્સ છે, લહેરી પણ ખરા અહીંયા, પણ મજા આવે છે એક નંબર. જો કારણ કે આ બધું પાણી છે, અહીંથી પાણી પડે છે, અહીંથી પાણી પડી પડીને પછી અહીંથી ને અહીંથી ને આમ જાય છે નદીમાં. અને આ જો, આ જો નાગજીભાઈ જો. તો દોસ્તો ખૂબ મજા આવી ગઈ અહીંયા નાવાની, સરસ મજાનો ચેકડેમ હતો ને ભાઈ waterfall એકદમ મસ્ત મજાના હતા. તો હવે જવાનું છે જે મેન તો બાકી જ છે બીજા ચેક ડેમે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો ને. આ બધા જો ભાઈઓ અમારા વિપુલભાઈ ની બધા કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આજ મજા મજા ને મજા જ કરવાની છે કા વિપુલભાઈ? તો બીજા ચેક ડેમે જઈએ છીએ ને અહીંથી છે ને જો આ બધા બણતર બણતર ને બધા લઈ લીધા છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અમારા ગામના નિહાર, જે મેન નિહાર કહેવાય છે, તળાવ ભરાઈ ગયું છે, એના ઉપરથી જે પાણી આવતું હોય તેને અમે નિહાર કહીએ છીએ. તો ત્યાં નિહારે પહોંચી ગયા છીએ અને અહીંથી જે પાણી જાય છે એ આ બાજુ તમે જોઈ શકો છો. અને આગળ જે આપણે ચેક ડેમમાં નાહવા ગયા હતા તે બધું પાણી હતું તે પણ અહીંથી જ આવતું હતું. તો જો તમને બતાવું તો જો કેવો સરસ મજાનો અહીંયા નિહાર છે, ઉપરથી પાણી જાય છે, તમે જોઈ શકો છો. જો અહીંયા તો આની અંદર આપણે જઈને નાહવાનું છે. હમણાં તમને બતાવું તો અંદર જઈને એક નંબર લોકેશન છે. જો તો આપણે હમણાં નાવા જવાનું છે, આની અંદર અંદર નાવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ધોધનો નજારો અહીંયા સરસ મજાનો છે ને સરસ મજાનો અહીંથી પાણી વહેતું જાય છે. લોકેશન પણ એક નંબર છે. જો તમને બતાવું, જો મહેશભાઈ ડ્રોન ચડાવી દીધું છે. ભાઈ the wondering Mahesh ચેનલમાં જજો, યુટ્યુબમાં સરસ મજાના ડ્રોન શોટ જોવા મળશે તમને. ચેનલમાં મહેશભાઈની ચેનલ છે. તો મિત્રો હવે આપણે થોડીક જ વારમાં હમણાં અહીંયા નાહવાનું છે. જો સરસ મજાનું લોકેશન તો તમે જોયું છે, પણ નાહવાની અહીંયા છે ને ખૂબ મજા આવે છે. પાણી ઓવરફ્લો થઈ ગયો છે ડેમનો, એટલે પાણી સરસ મજાનું જાય છે. તો હમણાં થોડીક જ વારમાં આપણે નાહવાનું. તો હવે નાહવા માટે આપણે જવાનું છે નિહારની ઉપર. તો અહીંથી આપણે જવાનું છે આ નદી વટીને. જો આજે પાણી આવે છે ને ત્યાંથી વટીને સામે જવાનું છે. અહીંયા અમારા આદિત્યભાઈ છે, ત્યાં જવાનું છે. તો આ નદી વટીને પછી જવાનું છે આપણે. તો આ નદી પાર કરી નાખી, જે પાણી વહી જાય છે. તો જો આ રીતના છે. આમાં છે ને ધ્યાન રાખીને હાલવું પડે. આ લીલ છે તો આમાં છે ને લપસી જવાય, એટલે છે ને ધ્યાન બહુ રાખવું પડે. જો કેટલો વેગ છે જોઈ લો નદીનો. ચાલો તો ફટાફટ નદી પાર કરી લઈએ. આ ઠેકવું પડશે અહીંથી. તો આવી રીતે આવી રીતે ઠેકી ઠેકીને સામે કાંઠે આપણે જવાનું છે ઠેક. તો આવું છે, અહીંથી આમ હાલવાનું છે આવા રસ્તામાં થાય. તો આમાં ધ્યાન રાખવું પડે, આમાં સાપ ને એવું પણ હોઈ શકે, એટલે જોતા જોતા હાલવું પડે. તો આ રીતનો રસ્તો છે, અહીંથી સામે થઈને પછી ચડવાનું છે, આપણે સામે જવાનું છે. તો ચાલો ફટાફટ જઈ આવીએ. ઓહો જો બાપરે, આ કાંટો છે, વાગી જાય તમને મને. તો આ જો કેવો સરસ મજાના અહીંયા ઝરણા વહે છે, એક નંબર લોકેશન છે. જો તો ઝરણાનો આનંદ ઉઠાવો. કેવું સરસ મજાનું waterfall છે, એવા સરસ મજાના ઝરણા વહે છે. તો નાવાની છે ને એક નંબર મજા આવે એવું લોકેશન છે અને જગ્યા પણ એક નંબર છે ભાઈ. thorali અમારું ગામ. કોમેન્ટ કરશો પાછા કે ક્યાં જગ્યા છે, તો આ જગ્યા છે thorali. તો ચાલવામાં પણ થોડુંક તકલીફ વાળું છે. અહીંયા તમે જોઈ શકો છો આવી ખાણું છે, એ ઠેકી ઠેકીને જવાનું છે સામે કાંઠે. આવી ખાણું છે તો થોડુંક રિક્સ વાળું છે, ઊંડી ખાણું છે તો. અને ભાઈ મજા પણ થઈ જ આવે, થોડુંક રિક્સ હોય તો જ મજા આવે. અને હા આવી ગયા છીએ આપણે તળાવે. આ છે આપણા ગામનું તળાવ. તળાવ ફૂલ ભરાઈ ગયેલું છે, તમે પાણી જોઈ શકો છો. અહીં તમને નજર જાય ત્યાં સુધી પાણી જ દેખાશે. અને અહીંયા છે નિહાર, તો ત્યાં આપણે નાહવા જવાનું છે. આમાં હાલીને જવાનું છે, ધ્યાન રાખવું પડે કારણ કે આમાં છે ને નાના મોટી સાપ હોઈ શકે છે, એટલે જોઈને જોઈને જવું પડે.
હા, સરસ મજાનો નજારો છે. લોકેશન એ પણ એક નંબર છે જો, નેચરલ. તો મજા આવે છે આવા વાતાવરણમાં. તો ચાલો ફટાફટ વયા જઈએ. જો અહીંથી આમાં હાલવાનું છે, આમાં થોડું થોડું પાણી પણ આવી ગયેલું છે. આ છે નિહાળ, મેન ચેક ડેમ છે. આ તળાવનો મેન ચેક ડેમ કહેવાય છે. આ જો આ ભરાઈ જાય, આખું તળાવ ભરાઈ જાય ને એટલે અહીંથી પછી આ પાણી જતું રહે અહીંયા. તો અહીંથી આપણે નાહવાનું છે. પહોંચી ગયા છે નિહારે. તો સરસ મજાનું પાણી વહી જાય છે ઉપરથી. તમે જોયું અહીંયા આ તળાવ ફૂલ ભરાઈ ગયું છે. આ રીતનું લોકેશન છે, એક નંબર લોકેશન છે. અને આમાં પણ ધ્યાન રાખીને હાલવું પડે, કારણ કે આ છે ને લીલ વાળું છે, એટલે બીજું તો કાંઈ નહીં પણ આમાંથી છે ને લહેરાઈ જાય, તો ધ્યાન રાખીને હાલવું પડે છે અહીંયા. અને આ બધું પાણી ભરેલું છે તળાવનું. અને અહીંયા વિપુલભાઈ નાગજીભાઈ નાય છે જો, અને મહેશભાઈ અમારે જે આમ છે. તો ભાઈ નાવાની છે ને બહુ મજા આવવાની છે. આમાં આપણે ઝુપકાઈ પણ ખાવાના. જો અમારે વિપુલભાઈ જો શરૂ થઈ ગયા નાવા. હા, અને આ અમારા વિપુલભાઈ ની હેર સ્ટાઇલ કેવી છે જરા કોમેન્ટમાં કહેજો.
ના ના એલા ભાઈ,
જો
હા,
તો જો આદિત્યભાઈ આવી જાય. કેમ છે આદિત્યભાઈ લોકેશન?
બહુ મજા આવે છે, બહુ એટલે બહુ મજા આવે છે.
બહુ મજા આવે ને?
આરામ દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું વાલા.
હા. તો મિત્રો આની અંદર ઘણું ઊંડું તળ છે, તો તમને તરતા આવડતું હોય તો જ તે તમારા રિક્સ ઉપર નાવા પડવું.
ફૂલ એન્જોય. ભાઈ, બહુ મજા આવે છે હો ભાઈ નાહવાની. તો મિત્રો, નાહવાની તો ખૂબ મજા આવી ગઈ. નાઈન પાછા આવતા રહ્યા છીએ ને ભાઈ બહુ મજા આવી. તો તમને પણ મજા આવી છે. લોકેશન અહીંયા ભાઈ ગજબનું છે, તમે પાછળ જોઈ શકતા છો, એક નંબરનું લોકેશન છે. અહીંથી તો આ બધું જે દેખાય ને એ જંગલ છે, જો બધું જંગલ છે. અને અહીંયા ભાઈ અમારા આદિત્યભાઈની જો નાસ્તો કરવા મળ્યા, ભૂખ લાગી ને એટલે. ભૂખ તો ભાઈ અમને લાગી ગઈ છે, કારણ કે નાહીને પછી ભૂખ બહુ લાગે અને પછી જે નાસ્તો કરવાની મજા આવે, હા એની તો વાત જ નહીં. તો મિત્રો, અમારે આખી રાત અહીંયા જ રહેવાનું છે, એટલે કે કાલે સવાર સુધી અહીંયા જ રહેવાનું છે અને આ નાઇટ કેમ્પિંગ કરવાનું છે. અને આનો ફૂલ વીડિયો વન્ડરિંગ મહેશ ચેનલ પર આવશે યુટ્યુબમાં, તો જોઈ આવજો. મહેશભાઈ સરસ મજાનો વીડિયો બનાવેલ છે, ડ્રોન શોટ મસ્તીના લીધેલા છે અને વ્યૂ ભાઈ એક નંબર છે. તો જાજો, જોઈ આવજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.